હું ડુંગળી લઈને તો આવી ગઈ, પણ ત્યાં ગઈ ને જ્યાં મારો તો પોપટ થઈ ગયો. બહુ જ નો મીઠો છે હો, બહુ જ નો મીઠો છે.
હે, લાવો દસ રૂપિયા લો.
<laughs> ઘેર જઈને દઈ દે, અહીં નથી રૂપિયા.
હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? મજામાં છો કે તમે બધા લોકો મજામાં જ છે? પહેલાં તો બધાને જય દ્વારકાધીશ, જય મા મોગલ, રાધે રાધે. ફરી એક નવા બ્લોગની શરૂઆત કરી દીધી છે ને અત્યારે આવી ગયા છે વાડીએ, કારણ કે વાડીએ આજે છે ને ડુંગળી ચોપવાની છે. શું કે મેડમ?
હમ થોડીક ડુંગળી સોફવાની છે એટલે થોડીક ડુંગળી સોફી દઈએ. આજે પરેશને પણ લઈ લીધા અટાણા મેં. તમે હાલો સાહુ કરતા જાય ને હું ડુંગળી વાવતી જાઉં.
ભાઈ હમણાં તો છે ને બે દિવસથી અહીંયા છે ને ભાઈ એવડો હેરાન કરી દીધું છે ને કે એની કોઈ સીમા નથી. કાલે તો રવિવાર હતો એટલે આંબાના બગીચાને ચોખ્ખા કરવામાં વળગી ગયા ને આજે અત્યારે છે ને હે
હા તો અહીં મૂકી દઉં કે અહીં ઝીણું ઝીણું વાટકી ખડ.
કહું હા, તો આ ખડ હમણાં થોડુંક વાઢવાનું છે, ઘરે લઈ જવાનું છે, બરાબર ને મેડમ?
હમ
અને આજે પાછી હવારના પર હું ઉઠીને મને આરામથી કે મને કે એક વાત કહું, એટલે મને તો એમ કે કંઈક સારી વાત હોય, એટલે મેં કીધું બોલ ને શું છે. તો પહેલાં તો ચા બા પીવડાવી ને પછી મને કે વાત કરું. મેં કીધું કંઈ વાંધો ના હાલ ને. તો મેં કીધું બોલ હવે શું કામ છે? તો મને કે શું કામ છે? મેં કીધું કંઈ કામ નથી, આપણે તો ખબર ન હોય કે આવી ઘટના બની છે. એટલે મેં કીધું મારે તો કંઈ કામ છે નહીં. અને પછી નિરાતને કીધું કે હાલો એ કે વાડીએ જાઉં. મેં કીધું કેમ? તો કે ઓલી ડુંગળીમાં બાજુમાં અમારા બાજુવાળા છે ને અહીંયા ટૂંકમાં ડુંગળી વાવી છે, તો અહીંયા ડુંગળી પારવી એમ. તો હવે એ કે છે ને એ આપણે ડુંગળી વાવી દઈએ. તો મેં કીધું હાલો ભાઈ બીજું શું કરું, કારણ કે આપણે તો કંઈ ડુંગળી બુંગળી ખાતા નથી, પણ હવે અમારા મેડમનો શું કંઈ ફરમાઈશ હોય ને અમે ન પૂરી કરીએ એવું તો કંઈ બને નહીં.
પૂરી ન કરો ગમે.
હવે નીકળની નીકળની હવે નીકળની ખોટા મમરાના બાંધીને મફતને ભાવને નીકળી ગઈ હતી.
અરે ભાઈ થોડું થોડું થોડુંક તો કામ કરવું પડે ને. કઈ મમરાને નહીં બાંધીને હો, થોડુંક તો કામ કરવું પડે કે નહીં?
હમ જો તો ખરી એ કોદારી બોદારીને હાથમાં જઈ લે, હે આગળી વાવી દે ને તો તો
હા હું જામ આવી રીતના આમ લીટા કરીને હું તમે લીટા કરતા જજો, હું આવતી જાઉં.
હે
તમે ઊભા લીટા કરતા જજો ને હું આવતી જાઉં.
હા, કેવું આમ આમ બોલવું તો છે ને આવેલું છે એકદમ આરામથી બોલી દે.
હમ તો કરવું હેલું જ છે.
હા
હા, ડુંગળી વાવીને ખોટું બોલું
હા, તારે તો કહી દેવું ને ઢીંગલી ખોટું બોલવું.
ના લે.
તો જે ભાઈ આ છે ને અમારા નારિયેળીનો બગીચો છે, નારિયેળ પણ મસ્તનો છે ને. આ હું જે રોપ બનાવું છે ને એ છે આ રીતના, જો રોપ બને હવે ચોટી ગયા નારિયેળ, જો અહીં પણ છે. આ આપણે રોપ બને એવા બીટીનું હોય ને, પાંચસો વાળા નારિયેળ રોપા નથી વેચાતા, એ આ છે.
કોક કોકમાં તો પાંચ પાંચ ફીટ હે, કોક કોકમાં તો પાંચ પાંચ છે.
હે આ ઈ ઈ એક નારિયેળ છે ને મોટું થાય ને પછી પાંચસો રૂપિયાનું થાય માર્કેટમાં જવા માટે.
હા, એવું છે. એવું
તો હવે બગીચો પર થોડોક સુકાય તો બગીચાને પર પાણી વારી દેવું પડશે.
બે દી રેવા દેવાય.
આજ આજે પાણી વાર દઉં, કારણ કે પછી પાછો હું બે દિવસ નહીં હોય, મારે જવું છે બહાર ફરવા માટે.
ઓલામાં ત્રણ ચાર.
હાલો તો ફટાફટ આપણે પહેલાં ડુંગળી લઈ લઈએ બાજુનો લોનથી, ને પછી આપણે ડુંગળીને કમ્પ્લીટ કરી. બાજુનું ખેતર છે ને એમાં ભારતી ડુંગળીનું પૂછવા માટે ગઈ કે કઈ બાજુ રાખી છે. ને અહીંયા જે આપણે કાલે બોરમાં ઓલો બનાવ્યો ને, જો અત્યારે આને ઢાંકી દીધો. તમે બધા વિચારતા હશે કે આને ઢાંક્યું શું કરવા, કારણ કે ઢાંકવું પડે, કારણ કે તાજું હોય ને. જો તમને બતાવું, આ ટૂંકમાં છે મસ્તનું થઈ ગયું. જો આ તાજું હોય ને ભાઈ, એટલે આમાં તાજું હોય એટલે એમાં પાણી આપણે છાંટવું પડે, એટલે આપણે રહીએ ઓલી વાળીએ એટલે પાણી છાંટવા કોઈ પૂગે નહીં ને, એટલે આ ગોદડાને આ બધું પલાળીને રાખી દઈએ ને, એટલે વારંવાર આપણે પાણી છાંટવા આવવું પડે નહીં. જો અત્યારે મસ્તની કુંડી બંધાઈ ગઈ ને યાર, આ ખાડો છે ને બહુ મોટો છે, આ બધા નારળીનું વચ્ચોવચ્ચ છે. હવે ટૂંકમાં જેસીબી વાળાનું સેટિંગ થાય ને, કારણ કે એ ફ્રી પર હોવા જોઈએ ને, તો પછી જેસીબી વાળો ફ્રી હોય ને તો પછી આ આ એક ઢેગલો આ ને આ બધું ભેગું કરીને આમાં નાખી દેવાનું છે ને. આ જો બધું આમાં તહેસ નહેસ પડ્યું છે, તો બધું આમાં રેડી કરવું છે ચારી બાજુ યાર, જેમ આ એમ બધું નાખી દીધું. કારણ કે આ સાઈડ પર જો તમને બતાવું છે, આજે એ બોર ધોયો હોય ને, હવે આ કદડી છે ને એ ક્યારેય હુકાવાની નથી, એટલી ટૂંકમાં ચીકણી માટી છે ને, આ ચીકણી વરણ છે ને કે એની કોઈ સીમા નથી. અરે ભાઈ છે ને થાકી ગયા, પણ કંઈ વાંધો નહીં, બોરમાં પાણી થયું છે સક્સેસફુલી. આપણે સાડા સાતસો ફૂટ બોર ઉતરી ગયો કમ્પ્લીટલી. હવે એ કંઈ ઉપાધિ છે ને, જોકે થોડી ઘણી મહેનત તો પડશે, પણ હવે આજીવન માટે ટૂંકમાં પાણીનું તો આપણે હક થઈ ગયું. બસ હવે આડી ભારતી આવે એટલે પછી આપણે ડુંગળી સોંપવાની છે, તો આપણે ડુંગળી સોંપી દઈએ.
હું ડુંગળી લઈને તો આવી ગઈ, પણ ત્યાં ગઈ ને જ્યાં મારો તો પોપટ થઈ ગયો. હું કે ડુંગળીનો રોપ જોઈ મારે તો, એ કે પારે હતો એ તો બધી સુકાઈ ગયો. એ કે એ ઉપાડ દઈએ તો થયું કે નહીં નહીં તો ઉપાડવી નથી. એ કે નહીં, કે તમારે ક્યાં અહીંયા ઝાઝી વાવી, થોડીક જ આવે ને કે બે ત્રણ કુહા ઉપાડી લઉં ને કે થોડી ખાવા જોગી થઈ જાય ને એ કે, તો હું લઈને પછી આવતી રહી.
ડુંગળી લઈને આવતી રહી ને એટલી ડુંગળી આપી ભાઈ, કારણ કે એ લોકો સારા કહેવાય, કારણ કે જે પારવેલી ડુંગળી હતી ને એ તો બધું બે દિવસ થઈ ગયા, એટલે સ્વાભાવિક વસ્તુ છે કે સુકાઈ જાય, તો પણ એ લોકો સારા કહેવા પડે કે એટલી ડુંગળી ખાવા માટે તેને આપી. તો ફટાફટ જો અહીંયા પડી કોદારી ને હું ને ભારતી ફટાફટ પહેલાં છે ને અહીંયા ઓલું પહેલાં ફટાફટ છે ને આપણે ડુંગળી વાવવાની છે, તો એના માટે આપણે ચારા કરવા પડશે. તો હું પહેલાં ફટાફટ ચારા કરી લઉં અને ભારતી ફટાફટ ડુંગળી સોંપતી જાય, એટલે ફટાફટ આડી ડુંગળીને.
વાવવાનું જે કામ હતું સફળતાપૂર્વક કમ્પ્લીટ થઈ ગયું ભાઈ. અને હવે મોટર ઓટોમેટિકમાં મૂકી દીધું ટાટરમાં કા.
તે પાવાનું છે નારળીને?
તો આ નથી પાવી?
ઈ તો ડુંગળી તો પાવાની છે, પણ હું તો નારળી બધી પાવી તો ઓટો મૂકીને આવ્યા.
હા, તો હવે આપણે કંઈ કામ છે ને અહીંયા હમણાં જે ફૂલ લાઇટ આવી છે એટલે ઓટોમેટિક છે બધું, એની રીતના મોટર ચાલુ થઈ જાય અને બધું પી જાય. પછી એક ઓલા ઝૂનમાં વાલ ફેરવવાના છે, એ પછી પાછા આવશું બોર, પછી તે ફેરવી જાઉં. હાલો તો હવે જઈએ સીધા ઘરે. કઈ બધું કોદારી નથી લેવી?
ઓલી બાજુ પડી.
હે તો જો અત્યારે હવે છે ને ત્રોપા જોઈ ગયા ને, તો ત્રોપા પીવાનું મન થયું, તો ત્રોપા તારે કેટલા પીવાના છે?
એક એક
હે, એક તારો, બે, એક મારો. હાલ તો અત્યારે આ છે ને, તો હું તો કા ત્રણે ત્રણ તોડી જ લઈ લે લૂમ.
ખાલી. એમાં એવું ન કરાય હો.
તો જો આ મસ્ત અટાણે આખી લૂમ છોડી લીધી આપણે. અને હવે આને આપણે પગું તો જો ઓલી વરણ છે ને, એટલે આપણે જે બોર કર્યો ને એને ધોયો ને એની વરણ આખી ભાઈ આખા પગમાં ચોંટી ગઈ.
ગારો ગારો છે.
હવે આને આપણે મસ્ત મજાના પીએ, હવે જોઈએ મીઠા છે કે નહીં. જો કે મીઠા તો હે લોટણના છે એટલે.
ત્રોપા મીઠા જ હોય, ત્રોપા મીઠા જ હોય.
હે હા,
આગળ આવી જત કે નહીં મોઢા ઉપર.
ચાલો તો મીઠો પીવો જો હો. શું કહું, મીઠો પીવો જો હે.
હમ આમી લોટાઈને ત્રોપા મીઠા જ હોય.
હા લે હાલ તો પીને ટેસ્ટ કર કેવો છે.
હા,
શું કઈ?
બહુ જ નો મીઠો છે હો, બહુ જ નો મીઠો છે.
હે લાવો દસ રૂપિયા લો.
ઘેર જઈને દઈ દે. અહીં નથી રૂપિયા, ભાઈ રૂપિયા લઈને આવવાના હોય કઈ?
હા
અહીં કઈ રૂપિયા હોય?
કાનો હોય
અહીં ત્રોપા જ હોય, રૂપિયા નો હોય. ઘેર રૂપિયા હોય.
સારો છે ત્રોપા, મીઠો છે ને?
મસ્તીનો છે મીઠ.
તો હવે તું પસ્તાવાની છે, પૂછ કેમ?
કેમ?
કારણ કે મીઠો છે, તારે એક જ પીવાનું છે. પહેલાં તે શું બોલી કરી હતી કે મારે એક પીવાનું છે, ને હવે મારે પીવાનું છે બે, એટલે તું પેલા પી લે પછી હું પીવું, એટલે તું જો એટલે તને પણ ખબર. જો ભારતીય તો એનું નારિયેળ પી લીધું ને હવે વારો આવ્યો, હવે હું પી નહીં જોઈ. હવે પેલા હું પણ ટેસ્ટ કરી લઉં કે કેવું મીઠું છે. ખરેખર ભાઈ એટલું નારિયેળ મસ્ત છે ને, કારણ કે લોટણ નારિયેળી છે ને, ખરેખર પીવું હોય ને તો લોટણ નારિયેળીનું જ નારિયેળ બહુ મસ્ત આવે. ચાલો તો નારિયેળ પાણી પી લઈએ. જે કંઈ કામ હતું બધું પૂરું થઈ ગયું. અને પણ એ પહેલાં જો હજી સુધી વિડીયોને લાઇક નથી કર્યો તો વિડીયોને લાઇક કરી દો, ચેનલમાં ન હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. ચાલો તો આ બ્લોગને આપણે એન્ડ કરીએ. મળીશું ફરી એક નવો બ્લોગ સાથે. જય દ્વારકાધીશ, જય મા મંગળ, રાધે રાધે.